સાહેબ, ઘણીવાર એવું થાય છે કે પોલીસવાળાઓ લોકોને કંઈ ને કંઈ બહાને, કે ચલો ગંભીર પ્રોબ્લેમ હોય કે કંઈક પ્રોબ્લેમ થઈ હોય, કાં તો પછી પોતાના પર્સનલ પ્રોબ્લેમને કારણે કે એની બધી હું કંઈ કહી નથી શકતો, પણ આ તો એક વાત છે કે એક આપણું જોયેલું અને સાંભળેલી વાતો છે અને એમાં બી મોસ્ટ ઓફલી આવું થાય છે કે પોલીસવાળાઓ લોકોને ગમે ત્યાંથી મન મરજી મન ફાવે ઉઠાવી ઉઠાવી લે અને પછી એમ કે ભાઈ, તમારી ઉપર સો એન્ડ સો એકસો એકની કલમ લગાવવી પડશે, બરાબર? અને લોકોને એટલું નોલેજ હોતું નથી, જ્ઞાન હોતું નથી, અને સમજદાર બી નથી નથી હોતા, કેમ કે પોતાના કામકાજમાં બિઝી હોય, કામ ધંધો મજૂરી કરતા હોય. તો આપણે શું કરવું જોઈએ? જો ભાઈ, હવે વાત છે એકસો એકાવનની કલમની, તો એમાં એવું છે કે પોલીસને એવો અંદેશો હોય કે આ માણસ કંઈ ખોટું કામ કરવા જઈ રહ્યો છે, કે એની હાથમાં કોઈ વેપન છે, કે એની બધી ગમે તે છે કે જે લોકોના જીવ લઈ શકે છે, કે ગમે તે પણ થઈ શકે છે એનાથી, તો પછી એના માટે પોલીસ શું કરે છે? અટકાયત કરે છે કે જેના લીધે લોકોના જીવ બચે, કે કંઈ ખોટું ના થાય. તો પોલીસ પછી શું કરે? એ માણસને અરેસ્ટ કરે અને પછી એને ઉપર એકસો એકાવન કલમ લગાવવાની વાત કરે છે. અને બીજી વાત, જો પણ તમે એમાં જો જામીન આપીને તમે આપી દો તો પછી ચોવીસ કલાકમાં તમે હાઈકોર્ટનો આદેશ છે કે તમે ભાઈ વન ફિફ્ટી વન સેક્શનમાં તમે જામીન થઈ શકો, છૂટા થઈ શકો છો. અને ડાયરેક્ટ તમને એમ કોઈ ના કહી શકે કે તમારી ઉપર એકસો એકાવનની કલમ લગાવીશું. તો તમે પણ કહી શકો છો, સાહેબ, અમને પણ ખબર છે, બરાબર? જો તમે કંઈ ખોટું નથી કર્યું તો તમે કહી શકો છો. જો તમે કરવાના છો તો પછી સીધી વસ્તુ છે કે તમારી ઉપર એકસો એકાવનની કલમ લાગવાની છે. અને બીજી વાત કે this is a not a crime. એકસો એકાવન one fifty one section is a not a crime. એ એના માટે છે કે જસ્ટ કે પોલીસને એક અંદાજો હોય છે કે અંદાજો હોય કે લાગવાનું છે કે આવું થઈ શકવાનું છે કે થવાનું છે કે આવું થઈ શકે, તો એક એના અંદાજા ઉપર કે એ લોકો સામેવાળા વ્યક્તિને અરેસ્ટ કરે, થોડા ટાઈમ માટે સાઈડમાં રાખે કે ભાઈ, જે માહોલ ખરાબ થવાનો હોય કે માહોલ કંટ્રોલમાં આવી જાય, બરાબર? તમને પણ શાંતિ જોઈતી હોય તો એમને પણ શાંતિ જોઈતી હોય. એ લોકોને બી કંઈ શોખ નથી કે તમને લોકોને હેરાન કરીને પોતે હેરાન થાય. જે છે જે બી એ લોકો એનું કામ કરે છે. પણ આ કહેવાનો મતલબ મારો એ છે કે જે મુદ્દો એ છે કે નિર્દોષ કોઈ વ્યક્તિ ફસાય નહીં આમાં. અને જો તમે વગર કામના એમાં ફસાઈ જાઓ તો તમારે તમને કહે કે ભાઈ, તારી ઉપર એકસો એકાવનની કલમ લાગવાની છે, તો તમારે કહેવાનું, સાહેબ, પીઆઈ સાહેબને કહેવાનું, સાહેબ, અમે પણ જાણકાર છીએ, અમને ખબર છે અને અમે કંઈ કર્યું નથી, તો તમારે સીધા જામીન લાવવાના, જામીન આપીને તમારે છૂટા થઈ શકો છો. એમાં વધારે કદી વિચારવાનું નહીં, ટેન્શન લેવાનું નહીં. This is a one fifty one section is a not a crime. Okay, clear.